જય માતાજી દોસ્તો, આજના મેનુમાં છે પાત્રા અને આ ફરમાઈશ છે મારા પતિદેવની. તો મને કે હાલને પાત્રા બનાવીને. મેં કીધું ચાલો, પાત્રા ઘરે તો કંઈ ઉગે નહીં અને લેવા જવા પડે, તો માર્કેટમાં જઈને હું પાત્રાના પાન લઈ આવી છું. અને પાત્રાના પાનની કોઈ કિંમત જ નથી, પણ એમને બનાવવાની બહુ મહેનત છે. તો મારા પતિને કીધું મેં ચાલો ફરમાઈશ કરી છે, થોડીક હેલ્પ કરો. તો પાત્રાના પાન મેં ધોઈ નાખ્યા છે અને એ સાઈડમાં બેસીને લૂછતા જાય છે વ્યવસ્થિત સારા કપડેથી, અને હું એની જે મેં નસો હોય એ કાપતી જાઉં છું. તો પેલી જે મેન નસ હોય છે એ કાપી લેવાની છે અને કાઢી લેવાની છે, તૂટે નહીં ને પાત્રાનું પાન એ રીતે, અને સાઈડની બે નસ. હવે આની ઉપર આપણે જે પેસ્ટ બેસનની બનાવવાની છે એ તૈયાર કરી લઈએ. તો એક વાસણમાં મેં બેસન લઈ લીધો છે, એની અંદર એડ કરી દીધું છે મેં આદુ, મરચી અને લસણની પેસ્ટ. અને લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. પછી એની અંદર નાખ્યો છે મેં મરી પાવડર. મરી પાવડર રેડીમેડ છે, પણ તમે ન હોય તો ઘરના જે મરી હોય કાળા એને ખાંડીને ભૂકો કરીને નાખી શકો. પછી એની અંદર નાખ્યું છે મેં અડધી ચમચી ગરમ મસાલો અને મરચીની પેસ્ટ નાખી છે એટલે મરચું પાવડર આવતું જતું, પણ તમે જે ટેસ્ટ જેવી રીતે ખાતા હોય એ રીતે. અને પછી નાખ્યું છે અંદર ધાણા જીરું, થોડીક હળદર અને ચપટીક નાખી છે હિંગ. હિંગ તો દરેક ફરજિયાત નાખવાની જ. અને પછી મેં અંદર એડ કર્યું છે તલ અને વરિયાળી અને અજમો. વરિયાળીને તમારે થોડી ખાંડીને નાખવી, કારણ કે આની અંદર ટેસ્ટ પાત્રાની અંદર વરિયાળીનો વધારે સારો લાગે, અને ગરમ મસાલો, લીંબુ અને ખાંડ આ બધું ચડિયાતું નાખવું એટલે વધારે ટેસ્ટી લાગે. તો અજમો એક ના ચપટી નાખ્યો છે અને થોડીક નાખી છે વરિયાળી. વરિયાળીનો મેં ભૂકો નથી કર્યો, નાની વરિયાળી હતી એટલે મેં આખી જ નાખી દીધી છે, થોડીક ઉતાવળી હતી લ્યો ને. પછી એની અંદર નાખ્યું છે મેં અડધી પોણી ચમચી મીઠું. મીઠું નાખી દીધા પછી છેલ્લે નાખ્યું છે મેં ખાંડ અને લીંબુ. ઘણા લોકો આમાં સોડા નાખતા હોય છે અને ઘણા નથી નાખતા, પણ પાત્રાની અંદર સોડા નાખવો કંઈ જરૂરી નથી. બને એટલો સ્વાસ્થ્ય માટે સોડા બહુ સારો નહીં, એટલે બને ત્યાં સુધી ન કંઈ વસ્તુ ફૂલાવેલી ન બનાવવાની હોય તો સોડાને સ્કીપ કરી નાખવાનું, બરાબર. એટલે ખાંડ અને મીઠું બે નાખી અને હવે આની આપણે કરવાની છે પેસ્ટ. તો મેં જરૂર મુજબ પાણી નાખ્યું છે અને મસ્ત મજાની પેસ્ટ બનાવી લીધી છે. બહુ ઘાટું નથી રાખવાનું અને સાવ આછું નથી થવા દેવાનું એ રીતનું. તો આ બેસનની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એને પાત્રાના પાનની ઉપર લગાવવાની છે. તો સૌથી મોટું જે પાન હતું એ પાન મેં આપણે નસ કાપી ત્યારે ઊંધું હતું એવી રીતે જ ઊંધું નાખી અને એની ઉપર આછી આછી આવી રીતે પેસ્ટ લગાવી દેવાની છે. પછી એની ઉપર જે નાના પાન હોય, થોડાક તૂટેલા પાન હોય એ ગોઠવતા જવાના છે. એકવાર ઊભો સેડો, એકવાર આડો સેડો એવી રીતે. અને પછી આવી રીતે આછી આછી બધા પાન ઉપર પેસ્ટ લગાવવાની છે. તો મેં ચારથી પાંચ પાન આવી રીતે ગોઠવી દીધા છે અને બધાની ઉપર આવી રીતે પેસ્ટ લગાવી દીધી છે. પાત્રાની અંદર સાચી મહેનત આ જ છે કે એનો રોલ વાળવો અને પાનની ઉપર પેસ્ટ લગાવવી અને પછી એના નસ કાપી, આ બધું. બાકી પાત્રા એકદમ સાવ સસ્તી બનતી વસ્તુ છે, વાનગી છે. કારણ કે ચણાનો લોટ તો આપણા કાઠિયાવાડીઓ ખાય છે એટલે તો મને લાગતું નથી કોઈ ખાતું હોય. તો પછી મેં આવી રીતે વ્યવસ્થિત રીતે રોલ વાળી દીધા છે. એક રોલ થોડો જે પહેલો હતો એ થોડોક પોલો પોલો થયો છે, પણ હું વારંવાર પાત્રા બનાવતી નથી એટલે આમાં કોઈ બહુ એક્સપર્ટ છું નહીં. પણ મારા મમ્મી અમે નાના હતા ત્યારે પાત્રા બનાવતા. મારા મામાના ઘરે અમે જતા અને ત્યાં પાત્રાના પાન ને રતાળુના આવું બધું થતું, તો રતાળું પૂરીને પાત્રાના આવું બધું બનાવતા અને મેં જોયેલા. એ પ્રસંગ મને હજી ધૂંધળો યાદ છે. તો આવી રીતે મેં ત્રણેય ત્રણ રોલ વેળ્યા હશે બધા પાનના. તો આવી રીતે રોલ મૂકી દીધા હશે. હવે આપણે એને દસ મિનિટ સુધી બાફવાના છે. તો ગેસની ફ્લેમ મેં થોડીક ફૂલ કરી અને પછી મેં દસ મિનિટ સુધી બફાવા માટે પાત્રાને મૂકી દીધા છે. હવે દસ મિનિટ પછી મેં ચેક કરવાના છે કે પાત્રા કેવા બફાઈ ગયા છે. તો આવી રીતે મેં ચાકુ લગાવીને અને જોયું કે ભાઈ લોટ નથી ચોટતો અને બફાઈ ગયા છે વ્યવસ્થિત. પછી પાંચેક મિનિટ મેં બધી વરાળ જવા દીધી છે અને પછી પાત્રાના રોલ મેં લઈ લીધા છે એક ડીશમાં. પણ જે રોલ પોલો પોલો થયો હતો પેલો, એ તો બાફેલો જ અમે ખાઈ ગયા, એટલા ઉતાવળા મતલબમાં. અને બીજા બે વ્યવસ્થિત રોલ વેળ્યા હતા, એ બે રોલ ઠંડા થઈ ગયા, પાંચ છ મિનિટમાં વરાળ વહી ગઈ. પછી આવી રીતે મેં એને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધા હશે. અને પૂછ્યું મેં મારા પતિને કે કેવી રીતે બનાવવું બોલો, તળીને ખાવા હશે કે વઘારીને ખાવા હશે? મને કે નહીં, વઘાર તું ઓલો તલ નાખીને વઘારે છો ને એ રીતે વઘાર કરીને ખાવા હશે. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાની સ્લાઇસ થાય છે અને સરસ કટ કરી નાખ્યા છે મેં પાત્રા. અને હવે પાત્રાનો કરવાનો છે વઘાર. વઘારમાં આપણે તલ, લીમડો અને એવું નાખીને વઘાર કરવાનો છે. અને તળવાના હોય તો તેલ ફૂલ આવવા દેવાનું છે અને પછી અંદર પાત્રા નાખવાના છે, એટલે મસ્ત ગોલ્ડન કલરના તળાઈ જાય. પણ આપણે વઘારમાં પણ થોડો ગોલ્ડન કલર પકડાવવાનો છે. તો ચલો આપણે એનો વઘાર કરી. તો મેં એક વાસણમાં મૂકી દીધું છે તેલ. બહેણીની અંદર પાવડું વહી ગયું છે અંદર, એટલે હવે કાઢવાની પર ચડી આળે. પણ દસ વર્ષથી હું દસ વર્ષની હતી ત્યારથી રસોઈ બનાવું છું, એટલે મને આઈડિયા તો આવી જ જાય છે તેલ મૂકવામાં. એટલે ઘણા એમ કે કૃષ્ણાબેન તમે તેલ ને ઘીને ઊંધી બવણી હું કામ વાળો છો? ભાઈ ભાઈ આવી જ જાય આઈડિયા. તો તેલ આવી ગયા પછી અંદર મેં નાખી દીધી છે રાઈ, અને રાઈ તતડી ગયા પછી નાખ્યું છે અંદર અડધી ચમચી ભરીને જીરું. જીરું પણ તતડી ગયું છે, અંદર નાખ્યા છે એક નાનકડી એવી વાટકી જેટલા તલ. તલ તતડી ગયા પછી નાખી દીધું છે અંદર મેં લીમડાના પાન. લીમડો આવ્યો છે ગામડેથી એટલે મસ્ત સ્મેલ આવે છે. પછી અડધી ચમચી હિંગ નાખી અને પાત્રાનો કરી લીધો છે વઘાર. તો આવી રીતે આપણે વઘાર કરી લેવાનો છે અને પાંચેક મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને હલાવતા રહેવાના છે વ્યવસ્થિત રીતે, પાત્રા તૂટે ને એ રીતે. તો પાત્રાનો વઘાર કર્યા પછી થોડાક લાઇટ લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી ઉપર આપણે રહેવા દેવાના છે. પણ પાત્રા વઘારતી હતી ત્યાં મહેમાન કે મારું કામ ને મહેમાન આવી ગયા પછી મહેમાનને ટેસ્ટ કરાવી દીધા હશે. તો આવી રીતે બનાવ્યા છે.